મનીષભાઈ ચતુરભાઈ વઘાસિયા સત્યાવીસ તારીખે સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રાત્રિના દસ દસ ત્રીસ કલાકે એલસીબીની ગાડી મારા ઘરે આવેલી. મને કીધું કે ભાઈ, તમારો ફોન અને ચાવી બે સાથે લઈ લ્યો. એટલે હું ગાડીમાં ફોન અને ચાવી સાથે લઈને બેઠો. પછી મને એવું કીધું કે ભાઈ, આ જે કાંઈ વાયરલ લેટર પેડ થયો છે એના માટે તમારી પૂછપરછ એલસીબી ઓફિસે કરવાની છે, એટલે તમને ત્રીસ મિનિટમાં પાછા ઘરે મૂકી જઈશું. એમાં ચાર લોકો આવેલા હતા ડ્રાઈવર સહિત, અને એમાં એક સિદ્ધાર્થસિંહ સિદ્ધા સિદ્ધરાજસિંહ ગોહિલ. મેં જ્યારે દિલીપરાય સાહેબ જેલમાં અમારું નિવેદન લેવા આવેલા ત્યારે અમે એમને એ રીતે, અમે તો ઓળખતા નહોતા પેલા ભાઈ કોણ છે, છેક સુધી અમે તેની કસ્ટડીમાં હતા, બહાર કોઈને પૂછ્યું, અમે કોઈ ગુનામાં કે એ રીતે સંકળાયેલા નથી, એટલે અમે કોઈ એલસીબીના કોઈ સ્ટાફને અમે ઓળખતા નહોતા. તો જ્યારે નિલિતરાય સાહેબે પૂછ્યું ત્યારે અમે એવું કીધું કે ભાઈ, જાડા એવા ઊંચા અને થોડી થોડી મૂછું રાખે છે, એટલે એમણે એવું અનુમાન માર્યું કે કિશન આસોદરિયા, પણ એ ખરેખર કિશન આસોદરિયા નહીં, એ સિદ્ધરાજસિંહ ગોહિલ હતા અને એની સાથે ડ્રાઈવર સહિત અન્ય ત્રણ જણા બીજા હતા. એ મને લઈને પાંચ સાત મિનિટમાં એલસીબી ઓફિસે લઈ ગયા. ત્યાં લઈ જઈને મારો ફોનને બધું જે પરમાર કરીને મેડમ છે પીએસઆઈ, એમણે બધું આખું ફોન ચેકઅપ કરવા માંડ્યા, મને બાંકડે બેસાડ્યો. ત્યાર પછી અગિયાર વાગ્યાની આસપાસ એલસીબીના પીઆઈ પટેલ સાહેબ આવ્યા, એટલે મને આ સિદ્ધરાજસિંહ ગોહિલ અંદર લઈ ગયા. ત્યાં મને ટોર્ચર કરી અને બે ઝાપટે મારી અને મને કીધું કે કોણ આની પાછળ નારાયણભાઈ કાછડિયા છે? મેં કીધું ના સાહેબ, આમાં કોઈ નથી, લેટર ઓરિજિનલ છે, લેટર પેડમાં સહી કિશોરભાઈ કાનપરિયાની, સિક્કો એનો, લેટર પેડ ઓરિજિનલ છે. ત્યાર પછી એમણે પાયલબેનને લેવા જવા માટેનું કીધું. મેં એમને કીધેલું પણ નથી કે ભાઈ પાયલબેન આમાં છે કે ક્યાંય નહીં, કાંઈ કોઈ વાત જ નહોતી કરી. તો કે ભાઈ પાયલબેનને લઈ આવો. એટલે મેં કીધું સાહેબ તમે એને રહેવા દ્યો, એ અમારી દીકરી સમાન છે, તમે એને રહેવા દ્યો, એને આમાં સામેલ ના કરો, જે કાંઈ હોય મને કહો, હું કબૂલ કરી લઉં છું. તો કે નહીં, એને લેવા મોકલા. સિદ્ધરાજસિંહ ગોહિલને કીધું કે ભાઈ પરમાર સાહેબ છે પીએસઆઈ, એમને સાથે લઈને એમને જવાનું કીધું. એટલે એ લોકો બહારથી લેવા ગયા અને મને તો ત્યાં એલસીબી એની ચેમ્બરમાં જ બેસાડી રાખ્યો અને પૂછપરછ ટોર્ચર કરતા હતા, પૂછપરછ કરતા હતા. ત્યારબાદ પાયલબેનને લઈને આવ્યા અને પાયલબેનને પણ એને ટોર્ચર કરીને જે કાંઈ એનો નિવેદન આખું લેતા હતા. ત્યાર પછી અમને બેયને એક ચેમ્બરમાં જ ભેગા કર્યા. ત્યારે પણ મેં કીધું સાહેબ હાથ જોડીને કહું છું કે આ પાયલબેનને તમે જવા દ્યો, પાયલબેનનો આમાં ક્યાંય રોલ છે નહીં, એ અમારી દીકરી સમાન છે. તો કે ભાઈ તું એ તારું બધું રહેવા દે, અમારે જે કરવાનું છે અમને ખબર છે.
ત્યારબાદ ત્રણ વાગ્યા સુધી અમારી પૂછપરછ કરી અને પાયલબેનને પીઆઈ પટેલ સાહેબની ચેમ્બરમાં એમની ક્લિપ ઉતારેલી એ લોકોએ કે પાયલબેનનું જે નિવેદન આખું લીધું કે ભાઈ આ મનીષભાઈના કહેવાથી મેં ટાઈપ કર્યું છે ને એવું આખું નિવેદન આખું એનું લીધેલું છે. નિવેદન લેન એ પછી પાયલબેન, હું જે એલસીબીની ચેમ્બર છે એમની બહાર જ બેઠો હતો, મને અહીંયા બેસાડ્યો હતો, જે બીજી એની ટાઈપ ને એ બધા કરે છે, એની પર્સનલ બાજુને એક ઓફિસ છે આખી ટાઈપ ને એવું બધું એનું જે કાંઈ કામ કરતા હોય, અને એને એની બાજુની ચેમ્બરમાં લઈ ગયા અને હું ત્યાં બેઠો હતો. પછી પાયલબેન ત્યાં બહાર ગયા પછી એને ત્રણ વાર ક્લિપ સાંભળી પાયલબેનના અવાજની, એટલે મને ખબર પડી કે આ પાયલબેનની આ લોકોએ કોઈ ક્લિપ ગમે એ રીતે ઓડિયો કે વિડીયો ઉતારેલી છે. ત્યાર પછી ત્રણ વાગ્યા સુધી અમને ત્યાં બેસાડ્યા અને સાહેબે એવું કીધું કે ભાઈ હવે ફરિયાદી ફરિયાદ કરવા માગતા નથી અને અમે તમને સવારે નિવેદન લઈને જવા દઈશું. પણ સવારે દસ વાગ્યા ત્યાં અશોકભાઈ અને જીતુભાઈ આવી ગયા અને પછી અમને અગિયાર વાગ્યાની આસપાસ એલસીબી એલસીબીનો સ્ટાફ એની ગાડીમાં લઈ એલસીબી ઓફિસથી એસપી ઓફિસે લઈ ગયા. ત્યાં અમને એસપી સમક્ષ એક પછી એકને રજૂ કર્યા અને પ્રશ્નો પૂછ્યા, પૂછપરછ કરી આખી એક પછી એકને. ત્યાર પછી અમને પાછા એસપી ઓફિસે અહીંયા ગ્રાઉન્ડમાં લેવા ગાડી પાસે, ત્યારે પીઆઈ એલસીબીના કોઈ પણ ગમે તેની સાથે વાત કરતા હતા કે આ ચારે ચાર આવી ગયા છે, આ રીતે વાત કરતા, કારણ કે એસપી સાહેબ પાસેથી તો નીચે આવ્યા બધા, તો પણ કોની સાથે વાત કરતા હતા એની કોલ ડિટેલ કાઢવામાં આવે. ત્યારબાદ અમને એલસીબી ઓફિસે લાવવામાં આવ્યા અઠ્યાવીસ તારીખે અને ચાર ત્રીસ વાગે આપની સમક્ષ અમને હાજર કર્યા. પ્રેસ કોન્ફરન્સ એસપી સાહેબે કરી ત્યારે આપ લોકોની સામે જ અમને રજૂ કર્યા હતા. ત્યારબાદ અમને એલસીબી ઓફિસે પરત લઈ ગયા અને ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ અમને પાછા ફોરવર્ડ સર્કલ પાસે અને સાયબર ઓફિસની વચ્ચે લાવવામાં આવેલા અને ત્યાંથી અમને અમારું સરઘસ કાઢવામાં આવેલું. સાયબરનો ગુનો હતો, સાયબરના સાયબર સેલના અધિકારી પીઆઈ આમાં તપાસ અધિકારી હતા, છતાં અમારી એક પણ પૂછપરછ કે કાંઈ સાયબરની ઓફિસમાં નથી થઈ. ખાલી માત્ર ને માત્ર કે સરઘસમાં એમને ઓલું આખું જે કાંઈ ઓરડું એને બતાવવું હોય કે ભાઈ અમે ઓફિસમાં લઈ ગયા તેવું ખરેખર કાઢ્યું હતું. પુષ્કળ પબ્લિક હતી, તમે પણ બધું જોયેલું છે. તો એમાં ખોટે ખોટા એક દોઢ મિનિટ અમને ઊભા રાખ્યા ને પાછા બહાર કાઢ્યા અને આગળ ગાડીઓ હતી ત્યાં કોર્ટ બાજુ લઈ ગયા અને ત્યાં સુધી અમને ચલાવ્યા અને ત્યાંથી અમને ગાડીમાં બેસાડ્યા. મને નિર્લિપ્ત સાહેબે પૂછ્યું હતું કે ભાઈ તમે આજુબાજુમાં કોઈ રાજકીય કોઈ માણસો હતા, ફરિયાદી હતા? પણ મારું ધ્યાન આપની સમક્ષ હતું ને બહોળી પબ્લિક હતી. પછી મેં જ્યારે આપના વિઝ્યુઅલ જોયા કાલે, તો એમાં મને કિશોરભાઈ ફરિયાદી કાનપુરિયા પાછળ હતા અમારી પાછળ તમારા વિઝ્યુઅલમાં. ત્યાર પછી ખીજડીયા રાદડિયાના સરપંચ જાદવ ગળિયા, મોણપરના સરપંચ પ્રકાશભાઈ ભેડા, લાલાવદરના ઉપસરપંચ ચેતનભાઈ ધાનાણી અને પૂર્વ પ્રમુખ પતિ દિલીપભાઈ સાવલિયા, જે કૌશિકભાઈના વધારેમાં વધારે નજીક આ બધા છે. સામાજિક ન્યાય સમિતિના અમરેલી તાલુકા પંચાયતના ચેરમેન પ્રવીણભાઈ ચાવડા અને કૌશિકભાઈ વેકરિયાના નજીકના સંદીપભાઈ માંગરોળિયા અને જે કૌશિકભાઈની હાજરી ગણાય એવા નિહાર કાલાવડિયા, જેઓ સરકારી નોકરિયાત છે. અને ત્યાર પછી ત્રીસ તારીખે પાછા અમને સિટી પોલીસ સ્ટેશન, રાત્રે તો ડેઈલી અમને સિટી પોલીસ સ્ટેશન લઈ જતા અને પાછા એલસીબી એ સવારમાં લાવે, જે એનું માનો ફિંગર પ્રિન્ટનું એવું હોય ત્યાં એકવાર અમારું લીધું હતું બધું. ત્યાર પછી પાછા એલસીબી એ ત્રીસ તારીખે અમને લાવવામાં આવે છે અને ત્રીસ તારીખે અગિયાર વાગ્યાની આસપાસ પાયલબેનને અમને જે હોલમાં એલસીબીનો હોલ છે એમાં કેમેરા લગાવ્યો છે. એમ કહે છે કે ભાઈ એસપી સાહેબના ઓફિસનો ડાયરેક્ટ એક કેમેરો છે, બે કેમેરામાં લગાવેલા છે હોલમાં, અને એ કેમેરાને સામે જ અમે બેઠા હતા ત્રણેય, અને એની આગળ દસથી બાર ફૂટમાં જ એનો હોલ, એની હોલ પછી એની આખી ઓફિસ છે, ઓલી નાની એવી ઓફિસ છે, એમાં ટાઈપ કરતા, એમાં પાયલબેનને લઈ ગયા અને પાયલબેનને પટ્ટે મારતા હતા, એ પટ્ટાનો અવાજ અમે સાંભળેલો, પાયલબેન રડ્યા હતા. ત્યાર પછી રિકન્સ્ટ્રક્શન માટે મને અને પાયલબેનને મારી ઓફિસે લઈ જાય છે પાછા, અને ઓફિસેથી મારા ઘરે લઈ જાય છે. ઘરે માનો કે કોઈ હતા નહીં, કારણ કે મને અગાઉ ધમકી આપેલી હતી કે જો તે કોઈને કીધું તો તારી ઘરવાળીને અને છોકરાને તારી સામે લાવીને મારશું અને એને પણ આમાં ફિટ કરી દઈશું. એટલે મારો ભત્રીજો જ્યારે સવારે મને સિટી પોલીસ સ્ટેશને ત્રીસ તારીખે ચા દેવા આવ્યો ત્યારે મેં કીધું કે ભાઈ તો તમે છોકરાને લઈને અહીંથી જતા રહેજો, નકર તમને પણ આ લોકો બે રમેથી મારશે. એટલે એ લોકો જતા રહેતા, એટલે ચાવી મગાવવામાં વાર લાગી હતી એવું બધું. એટલે પછી કે હાલો હવે એલસીબી પાછો લાવવામાં આવ્યા અને પછી અમને કોર્ટમાં રજૂ જજ કોર્ટમાં રજૂ કરવામાં આવેલા પાછા. ત્યાર પછી મારા એક દિવસના રિમાન્ડ લેવામાં આવેલા. અને મારું એક બીજું એવું કહેવાનું છે, પાયલ ગોટીને ગોટીએ ડીજીપીમાં ફરિયાદ કરી છે તો S P, cyber cell, L C B, city police station સામે, તો એની સામે તત્કાલ પગલાં કેમ હજી અત્યાર સુધીમાં લીધા નથી? એના પગલાં લેવા જોઈએ તત્કાલિક, અને જે તે અધિકારીઓ આમાં સામેલ છે એ બધા એને સસ્પેન્ડ કરવા જોઈએ. જે રીતે પાયલ ગોટીને હાજરીમાં અને ગેરહાજરીમાં મને મારવામાં આવેલો છે, જે કસ્ટડીમાં મારવાના એફઆઈઆરમાં એના સંદર્ભમાં ડીકે ઓગણીસો સત્તાણુંના બાસુના ચુકાદા આધારે તત્કાલ એફઆઈઆર કરી અને સસ્પેન્ડ કરો.
અને એસપી ઓફિસ, એલસીબી અને સિટી પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરા જે પાયલબેન દ્વારા પણ માગવામાં આવેલા છે, એ કેમેરાના ઇમેજિંગ બધા લઈ અને એમાં પણ જે કાંઈ હોય એ આખું બહાર લાવો. ત્યાર પછી જે કાંઈ આ લોકોએ કોના રાજકીય કોના મોરા બની અને જે આ કાંઈ આખું કર્યું છે, આમાં પોલીસ તો નથી જ, આની પાછળ રાજકીય લોકો જ છે. રાજકીય લોકો પાસે જે કરાવેલું છે એ લોકોને પણ આમાં બહાર કાઢવામાં કોલ ડિટેલ બધી એના ઇમેજિંગ લે ને એને પણ બહાર કાઢવાની તપાસ કરીને રજૂ રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ અમને સાંજે છ વાગે એસપી સાહેબ એલસીબી ઓફિસે અચાનક આવે છે અને છ થી રાતના અગિયાર વાગ્યા સુધી એલસીબી ઓફિસે રહ્યા છે અને એક પછી એકને અંદર બોલાવ્યા અમને. અને મને તો પહેલી વાર જ પૂછપરછ કરી, એમાં પહેલું જ મારવામાં આવ્યો અંદર અને કીધું કે ભાઈ કોણ આમાં નારાયણભાઈ કાછડિયા છે? મેં કીધું ના સાહેબ, આમાં કોઈ નથી, આમાં કિશોરભાઈ કાનપરિયાની સહી છે, લેટર પેડ એનો ઓરિજિનલ છે સાહેબ, એનું એફએસએલ કરો એટલે બહાર આવશે. તોય કે નહીં, આમાં કોણ છે તું કે હાલ નામ બોલ. ત્યાર પછી એક પછી એક નામ, દિલીપભાઈ સંઘાણીનું નામ, અશ્વિનભાઈ સાવલિયાનું નામ, મુકેશભાઈ સંઘાણી, સુરેશભાઈ શેખવા, આટલા નામ લઈ લઈને મને એવું કીધું કે દબાણ એટલું બધું કર્યું, મને મારે એટલો માર્યો અને હાથની હથેળીઓ આમ રાખીને હાથ પડી જાય તો પાછળથી સિદ્ધરાજસિંહ ગોહિલ આમાં પટ્ટા મારતા હતા, એમ બી ગોહિલ અને વરજાન કરીને હતા. આ ત્રણેય હજી આમાં લોહી મરેલું છે હાથમાં અને મને પુષ્કળ માર મારવામાં આવેલો. અને એકવાર તો મને ફરિયાદીની હાજરીમાં માર્યો. એ ચેમ્બરમાં હતા, એસપી સાહેબ બેઠા હતા સામા, ફરિયાદી એની આગળ બેઠા હતા, આ બાજુ તપાસ અધિકારી પીઆઈ પરમાર સાહેબ બેઠા હતા અને ત્રણ આવડા હતા એલસીબીના, સિદ્ધરાજસિંહ ગોહિલ જે મને હાથમાં પટ્ટા મારતા હતા અને ગોહિલ બીજા હતા એ, અને ત્રીજા વરજાન કરી. અને ફરિયાદીની હાજરીમાં પણ મને જેટલા પટ્ટા માર્યા છે એ પટ્ટામાં મેં એમ જ કીધું છે, મને આ નામ બોલાવવા માટે દબાણ પૂરેપૂરું કરવામાં આવ્યું, તું આ નામ બોલ કોણ છે એટલે તને પછી અમારે કાંઈ કરવું નથી. મેં કીધું સાહેબ કિશોરભાઈ કાનપરિયા, મારી આખું વિસાઈ જતી હતી, મને હાથમાં મારતા હતા તોય. મેં કીધું સાહેબ કિશોરભાઈ કાનપરિયાએ જ આપ્યું છે લેટર પેડની, એની સહી છે, એની ઓરિજિનલ જ છે આખું. મેં ઘણી રીતે કોશિશ કરી પણ એને મારવામાં કોઈ કચાશ રાખી નહોતી, હજી આમાં લોહી મરેલું છે હાથમાં. અને મને જ્યારે આને સિવિલ હોસ્પિટલે મને ત્રીસ તારીખે લઈ જાય છે સાંજે આઠ વાગે, આઠ વાગે લઈ જાય અને અહીંયા સિવિલ ટ્રોમા સેન્ટરમાં લઈ જાય, ત્યાં લેડીઝ હતા ડૉક્ટર, એ પણ આ બાજુ ટેબલ ટેબલની સાઈડમાં બેઠા હતા, ત્યાં મને આ બાજુ સાઈડમાં ઊભો રાખે છે. અહીંયા બાજુમાં એક એનો જે અમારું નિવેદન લેતો હતો એ ભાઈ નિવેદન લખતો હતો, એક બીજો એક સ્ટાફ હતો ત્યાંથી સાથે હતો સિવિલ ડ્રેસમાં, એ બે ઊભા છે. મારું ખાલી ડૉક્ટર નામ પૂછે છે અને ઉંમર પૂછે છે, એ સિવાય મને ક્યાં વાગ્યું શું કાંઈ છે એ બાબતનું કોઈ મને પૂછવામાં આવેલું જ નથી. અને તમે એના સીસીટીવી ફૂટેજ કાઢીને આખી તપાસ કરવામાં આવે તો બધું બહાર આવે એમ છે, શું છે એ બધું.